નમસ્કાર. આજે પેપરમાં એક બહુ સરસ વાત લખી છે કે આ દેશમાં હજારો લોકો રાતે સૂતા હોય ને એ સવારે ઉઠતા નથી, અને આજે પણ રાતે ઘણા નથી ઉઠ્યા, એની અંતિમ વિધિ ચાલી રહી છે. આપણે નસીબદાર છીએ કે આપણે સવારે ઉઠ્યા છીએ ને ધબકતા હૈયે અહીંયા બેઠા છીએ. Thanks to God. કૃતજ્ઞતા દરરોજ સવારે આપણામાં આવવી જોઈએ. બસ આવું ઘડાવવા માટે, આવું સમજવા માટે આપણે વિચારોનું વાવેતર દર ગુરુવારે કરીએ છીએ. અને આજે આનંદ છે કે 50મા થોટ્સ ને આગલી હરોળમાં આપણે આવી ગયા છીએ. આજે 49મો thursday થોટનો આજનો આ કાર્યક્રમ છે. પિયુષભાઈ બહુ સરસ વાત કરી. એના 10-12 મિનિટના આખા વક્તવ્યમાં એક જ લીટી જો આપણે યાદ રાખવી હોય ને, આપણે એક થોટ્સ આપેલો કે દરેક અંધારામાં અંજવાળું હોય જ છે. એની વાતને તમે કદાચ ન સમજ્યા હો તો બહુ સરળતાથી હું સમજાવું. એનો બિઝનેસ તો વીએમ માત્ર વ્યાજથી ધિરાણ કરવાનો હતો, ધીરધારનો ધંધો હતો. પણ એટલી એની સારી વાત હતી કે રજિસ્ટ્રારનું લાયસન્સ લઈને કાયદેસર ધીરધારનો ધંધો કરતા હતા. પણ માણસની કલ્પના હોય કે મારે મોટું બનવું છે અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની બનાવી, એના ધિરાણ માટે બધી જગ્યાએથી ના પાડી. અને હું ઘણા સમયથી કહું છું ને પ્રદીપભાઈ કાનાણીએ પણ કીધું, તમે ધારો તો પૈસાનું ઝાડ વાવી શકો એમ છો. એનું બીજું ઉદાહરણ આજે અહીંયા પિયુષભાઈ છે કે બધી જગ્યાએથી ના પાડ્યા પછી એને એમ લાગ્યું કે આ એવો સમય છે કે પબ્લિક ઇસ્યુમાં જઈએ ને તો પૈસાનો ઢગલો થાય એમ છે. માત્ર 8, 10, 15 કરોડની company, non banking finance company બને છે અને લોકોને માટે ઓફર કરે છે પબ્લિક ઇસ્યુમાં શેર ખરીદવામાં. વિચાર તો કરો, એને તો 35 જ કરોડ રૂપિયા કલેક્ટ કરવાની મંજૂરી હતી. એ 35 કરોડ મેળવવા માટે એણે પબ્લિક ઇસ્યુ બહાર પાડ્યો અને લોકોએ 500 કરોડ રૂપિયા જમા કરાવ્યા. આ સામાન્ય ઘટના નથી. એટલે પિયુષભાઈ આજના આપણા અતિથિ બન્યા છે. તમને આપેલા તમામ થોટ્સમાંથી કંઈક ને કંઈક એની વાતમાંથી આજે આપણને શીખવા મળ્યું છે. એવા પ્રદીપભાઈ અને મનીષભાઈને જોરદાર તાળીથી વધાવીએ.
આ 10 કરોડની કંપની, 15 કરોડની કંપની પબ્લિક ઇસ્યુમાં જાય તો કેવડી મોટી થઈ જાય છે રાતોરાત. આ માત્ર 6 મહિનાની જર્ની, તમે બહુ કામ કરો તો કેટલું થાય. આપણે તો એટલે વસવસો છે ને હું તમને વારંવાર કહેતો હતો કે સુરતમાં ડાયમંડ ને બાંધકામની કંપની હજારો કરોડની છે, ઘટે છે માત્ર એટલી સિસ્ટમ, ઘટે છે આવી મૂડી, આપણે મોટા ન થઈ શકીએ. અને એટલે તમારામાં આ વિચારનું વાવેતર કરવાનો આ પ્રયાસ છે. આજે મને ખૂબ ગમ્યું કે વીએમ અનિડાવાળા આજે આપણે વિમળાબેન ને વીએમ આપણા વલ્લભભાઈ આપણા મહેમાન છે. ઘણા સમયથી ઈચ્છા હતી કે આ વ્યક્તિએ જે કામ કર્યું છે ને એ કદાચ સમાજ જાગૃતિમાં કોઈએ ન કર્યું હોય એવું બહુ સમજણનું પગલું ભર્યું છે. એ પરિવારને આપણે જોરદાર તાળીથી વધાવીએ. ગયા કાર્યક્રમમાં મારાથી હાજર નહોતું રહેવાયું, પણ ગયા વખતે આપણે વિધવા બહેનો સમાનભેર કેમ જીવી શકે એના દાખલાઓ આપણે જોયા હતા. સમાજે બસ માત્ર અભિગમ બદલવાનો છે, એની સાથેનો વ્યવહાર બદલવાનો છે, એને માન આપવાનો છે, એને સમાનભેર જીવવા માટે આપણે કંઈક કરવાનું છે. આ વિચાર તમને રોપવા માટે આ કાર્યક્રમમાં તે દિવસે એ 4 બહેનોને બોલાવી. પણ એના કરતાંય ઊંચું કામ, એ વિચારનો શ્રેષ્ઠ દાખલો એટલે અહીંયા વલ્લભભાઈ અનિડાવાળા બેઠા છે. એના નાના દીકરાનું અવસાન થયું, એને પણ નાનું એક સંતાન હતું. ત્યાર પછી શું થાય? ધીરે ધીરે એ સંબંધો પૂરા થાય. આપણા સમાજમાં ઘણા બધા એવા વ્યક્તિઓ છે અને વિઠ્ઠલભાઈ રાદડિયા પણ એનું એક ઉદાહરણ છે કે પુત્રવધૂને દીકરી ગણીને ફરી એ જ આંગણેથી આપણે વળાવતા હોઈએ છીએ. એ શ્રેષ્ઠ રસ્તો છે. પણ એના કરતાંય શ્રેષ્ઠ રસ્તો અને ખૂબ મોટો નિર્ણય લીધો એ કહેવાય કે દીકરાના અવસાન પછી એ દીકરીને દીકરી ગણીને પરણાવવાની જ હતી, પણ પુત્રવધુ તરીકે જ પરિવારમાં રહે એટલે પેલા વ્યક્તિને દત્તક લઈને પોતાના 2 દીકરાઓ છે, હિરેનભાઈ અને ઓફ થઈ ગયા હતા એ, તો તમામ સંપત્તિમાં એ પુત્રવધુને એ નવા જમાઈને ભાગ આપ્યો. અને અમારા ગોકુલધામ સોસાયટીમાં એના 2 બંગલા બની રહ્યા છે, એક દીકરા માટે અને એક પુત્રવધુને દીકરો ગણ્યો છે એને. આ કદાચ પાટીદાર સમાજમાં વખાણ કરવાનો આજે આશય જ નહોતો, પણ પાટીદાર સમાજ એટલો જાગૃત સમાજ છે અને ધીરે ધીરે આમાં આગળ વધી રહ્યો છે. પણ વીએમ અનિડા જેવું એક પણ વ્યક્તિ નથી કે આવું શ્રેષ્ઠ કાર્યનું ઉદાહરણ પૂરું પાડ્યું હોય. એટલે વીએમ તમને ને વિમલાબેનને આજે અમે સન્માન કરીએ છીએ.
કલ્પના તો કરો, એ આફત આવી હશે, 5-15 દિવસ થયા હશે. વીએમએ વિમલાબેનને પૂછેલું કે મારી ઈચ્છા એવી છે કે આપણે આ દીકરા જોડે જ એને પરણાવી, બીજાને જાણીતો જ હતો, અને આપણે દીકરા તરીકે રાખીએ તો વહુ છે ને એ આપણી જ પરિવારમાં રહે અને નાનો ફૂલ જેવો દીકરો છે એ આપણા જ પરિવારમાં રહે. મિલકતના બે ભાગ કરવાના હતા. અને ત્યારે વિમળાબેને પણ એવું કીધું કે તમને જે ગમે એમાં મારો સહયોગ છે. એ વિમળાબેન પણ એટલા જ અધિકારી છે. પણ એનાથી એક કપરું ચલાણ તો ત્યારે આવ્યું કે વીએમએ એના મોટા દીકરાને પૂછ્યું અને ન્યા જ પ્રશ્ન ઊભો થવાની શક્ય હોય. આખરે તો આ વીએમના પરિવારનું એ સંતાન હતું ને, વીએમએ એને પૂછ્યું, દીકરા કેવું નામ છે? રજની, મારી ઈચ્છા એવી છે કે આપણે ભાઈ ભલે ગુમાવ્યો પણ ભાઈ આપણી સાથે જ જીવે તો, એનું આ સંતાન આપણી જ સાથે રહે તો, મારો આઈડિયા છે. ખરેખર માણસ જો કલ્પના કરે ને તો નવા આઈડિયા આવતા હોય છે, અને એક આવો મારો આઈડિયા છે. તો એણે કીધું કે પપ્પા તમે વિચારો એ શ્રેષ્ઠ વિચાર છે. એટલે વીએમ નસીબદાર છે કે આ બિપિન જેવા દીકરાઓ પોતાના હતા અને એ દીકરાએ પણ હા પાડી. એટલે ગયા થોટ્સનો અધૂરો મણકો પૂરો કરવા માટે આજે વીએમ અને એમના ધર્મપત્ની, એમના ભાગીદારો, મિત્રો પણ ઉપસ્થિત છે. ફરી બે મહેમાનો. ખરેખર માણસ સરળ હોય ને તો કુદરત કેટલું આપતું હોય છે ને એની કોઈ કલ્પના નથી. આ ગ્રેટિટ્યૂડ, ભગવાન પ્રત્યેની અખૂટ શ્રદ્ધા, આ શ્રદ્ધા છે ને ભગવાન આપે કે ન આપે કુદરતનો સિદ્ધાંત છે. તમે કુદરત પ્રત્યે હંમેશા કૃતજ્ઞ રહો ને તો કુદરત ઢગલો કરતો હોય છે. એવું જ આ Yamuna Star DM Enterprise DM Limited company ડાયમંડની અને ફેન્સી ડાયમંડમાં ખૂબ સરસ કામ કરી રહ્યા છે. અશ્વિનભાઈ એમનું એન્જિન છે, એમના મનસુખભાઈ વેકરિયા આ એમના મામા છે, એ આખી ભાગીદારીમાં કંપની ચાલે છે. તો મનસુખભાઈ તરફથી આજે 21 લાખ રૂપિયા બનીને ટ્રસ્ટી બને છે. એવા જ અશ્વિનભાઈના બ્રધર અહીંયા ધીરુભાઈ પરબતભાઈ સુદાણી ઉપસ્થિત છે, એ પણ 21 લાખ રૂપિયા આપીને દાતા ટ્રસ્ટી બને છે. છતાં જિંદગી એટલી જ સરળ છે, જીવન એટલું જ સરળ છે. અને મને તો આનંદ બાપા એટલે થાય, ભલે તમારા અનમોલની બર્થડેમાં વિચાર એણે સ્વીકાર્યો, પણ મારે તો આ બે પરિવાર મારા ગોકુળધામના મારા પડોશીઓ છે, એટલે મને આજે વિશેષ આનંદ થાય છે. Thank you very much.
ગત ગુરુવારનો બહુ સરસ વિચાર હતો, રજૂ કર્યો હતો. રૂઢિઓ અને કુરિવાજોમાંથી બહાર આવીએ ને એ જ ખરી પ્રગતિ છે. કલ્પના તો કરો, હજી આપણે લાજ કાઢતા હોત તો બેનો તમારી શું દશા હોત? વિચાર આવે છે ને, લાજ કાઢતા હોત તો, હજી સતી થવાનો રિવાજ હોત તો બહેનોને કેટલી પીડા હોત. કુરિવાજોમાંથી બહાર આવીએ ને એ જ ખરી પ્રગતિ છે માણસ જાતની. એમાંથી ધીરે ધીરે બહાર આવવું જોઈએ. હજી કલ્પના કરીએ, આ માઇકની શોધ જ ન થઈ હોત તો, આ લાઇટ જ ન શોધાણી હોત તો દુનિયાને કોણ પ્રકાશિત કરત? શોધ થવી જોઈએ. આજના વિચાર મને એટલા માટે આવ્યો કે આ ભારત દેશ ઉપભોક્તાનો દેશ છે, ગ્રાહક છીએ આપણે. જીએસટીના આંકડા વધે છે ને એ તો કન્ઝ્યુમર છે, ગ્રાહક છીએ એટલે વધે છે. આપણે ઉત્પાદકતાનો દેશ બનવો જોઈએ, આપણી વસ્તુ બહાર વિદેશમાં જવી જોઈએ. હમણાં અહીંયા અમે આવતા હતા, એક ગાડીમાં બાબાઈ સીએનજી ફિટ કરેલા હતા બે બાટલા, અને બધા ઊભા હતા. શું થયું? તો કે સીએનજી બાટલાની પાઇપલાઇન તૂટી ગઈ. વિચાર કરો કે પાઇપલાઇન તૂટી જાય તો ગેસ બહાર નીકળે તો ગાડી સળગી જાય કે ન સળગી જાય? તો બધા જોતા હતા સળગી નહીં. તો પેલા કીધું કે આ સિલિન્ડરનો વાલ એવો છે કે પાઇપ તૂટે ને એટલે ઓટોમેટિક વાલ બંધ થઈ જાય. કેવડી મોટી શોધ, કેવડી મોટી શોધ. ભારતમાં નહોતી, જાપાનનું રેગ્યુલેટર હતું. ખ્યાલ આવે છે? કેવડી મોટી શોધ. યાદ રાખો, મન છે ને એ હંમેશા કલ્પના કરતું હોય છે, વિચારોમાં હંમેશા કલ્પના હોય છે. પણ કલ્પના માણસને ડરાવે પણ છે અને કલ્પના માણસને દોડતો પણ કરે છે. તમે કેવી કલ્પના કરો છો? તમને હવે વિચાર આવે કે સાહેબ આવડી મોટી વાત કરે છે, મારે વિચાર, થોટ્સ, કલ્પના, ડ્રીમ એની વાત એટલા માટે કરવી છે કે આજે આ 22મી ફેબ્રુઆરી એટલે વર્લ્ડ થિંકિંગ ડે છે, વિશ્વ વિચાર દિવસ છે. આજે 1926માં આ વિચાર ડે ઉજવાતો હતો અને ત્યારે ખાસ તો આ દિવસ બહેનો ને સશસ્ત્રીકરણ માટે પોતે વિચાર મુક્તિ થાય, પોતાના વિચારો વ્યક્ત કરે એટલા માટે વિશ્વ વિચાર દિવસ 22મી ફેબ્રુઆરીએ આખી દુનિયા ઉજવે છે. આપણને તો અત્યારે ખબર પડી છે.
અને એ કદાચ એવા જ વિચારથી આપણો વિચારોનું વાવેતર શરૂ થયું હશે. એટલે મારે આજે વિચારો અંગેની વાત કરવી છે, પોસ્ટમોર્ટમ કરવું છે. અને આમાંય 50એ પહોંચ્યા છીએ આપણે, એટલે હવે આપણને આ સમજણ આવવી જોઈએ. તમને એમ થાય કે વિચાર એટલે શું? ઈચ્છા, કલ્પના, અપેક્ષા, આમાં ફરક કેટલો? આ માણસનું મન છે ને, એ વિચારોની આંધાધૂંધી મનમાં ચાલે. એક ક્ષણ બાકી નથી તમારા મનમાં વિચાર ન આવતો હોય, એક ક્ષણ બાકી નથી કે મનમાં કલ્પના ન થતી હોય, એક ક્ષણ બાકી નથી કે મનમાં કંઈક સારો કે નરસું આપણે એનો ડ્રીમ ન લેતા હોઈએ. આ સતત માણસના મનમાં વિચારો, કલ્પના, ઈચ્છા, અપેક્ષાઓ, લાગણી, પ્રેમ, તિરસ્કાર આવું સતત ચાલતું જ હોય. મારે તમને એમાંથી થોડુંક જુદું પાડવાની નાનકડી વાત કરવાની છે. વિચાર અને કલ્પનામાં શું? વિચારમાં વિચાર આવે ને પેલો વિચાર આવે અને પછી કલ્પના શરૂ થતી હોય છે. વિચાર અને કલ્પના બે એક નથી. આપણે ઘણું બધું છે આમાં, તો આખો દિવસ બોલીએ તો પૂરું ન થાય. મારે કલ્પનાને સેન્ટ્રલાઇઝ કરવી છે, એટલે હું શોર્ટકટ લઉં છું કે માણસને વિચાર આવે ને પછી કલ્પના આવે. રસ્તે જતા હોઈએ ને સારી વસ્તુ જોવાઈ જાય તો ખરીદવાનો વિચાર આવે કે ન આવે? આ વિચાર કહેવાય. પણ લેવું તો શું, લેવું કે ન લેવું, લઈ તો શું થશે અને નહીં લઉં તો શું થશે, એને કલ્પના કહેવાય. બહુ નાની વાત છે. એટલે વિચારમાં કલ્પના ભળે, હંમેશા વિચારમાં કલ્પના આવે. કલ્પના થાય ને તો આઈડિયા જ આવે. પિયુષભાઈને માત્ર એવું જ હતું કે મારે મારી નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીને મોટી બનાવવી છે, એ વિચાર હતો. પણ મારી કંપની કેવું કામ કરશે, મારે સિસ્ટમમાં કામ કરવું છે, એની કલ્પના હતી. અને કંપનીને સિસ્ટમમાં લાવવા માટે અને ફંડ લાવવા માટે એને આઈડિયા જ આવ્યો. બધા એ ના સાંભળતા સાંભળતા એમ થયું કે પબ્લિક પાસેથી પૈસા લઈએ તો એને આઈડિયા જ આવે. અને આઈડિયામાં પબ્લિકેશનનો પ્રોસિજર કર્યો અને ઢગલો પૈસાના થયા, એનું એને પરિણામ મળ્યું. એટલે કલ્પનામાં આટલી તાકાત છે. વિચાર પછી કલ્પના શરૂ થાય છે. મગજમાં અસંખ્ય વિચારો આવે છે, પણ એ કલ્પનાને આપણે જુદું પાડતા શીખીએ તો મને એવું લાગે છે કે એને બે રસ્તા છે. કલ્પના માણસને ડરાવે, આમ જઈશ તો મને કંઈક થશે, અને આપણે કામ કરતા આપણને રોકે છે, એક કલ્પના. અને બીજી કલ્પના, આવું કરીશ તો આમ થશે, અને રાત દિવસ માણસ દોડવા મળે છે. એ બીજી કલ્પના. કલ્પનામાં હંમેશા પોઝિટિવ જ વિચાર કરવા જોઈએ. ગાંધીજી જ્યારે આઝાદીની લડત ચલાવતા હતા ને, એ તો એક તણખો હતો, વિચાર હતો, પણ એને સ્વપ્નનું ભારત કેવું હોય ને એનું વિઝન હતું. સ્વપ્નનું ભારત, મારી કલ્પનાનું ભારત. અને એટલે એ રાત દિવસ મહેનત કરીને ભારતને આઝાદી અપાવી. અરે કોઈ પણ બિલ્ડિંગ બનાવવું હોય તો માણસ એમ કહે કે મારા હું મકાન બનાવવું છે, એનો વિચાર, પણ કેવું મકાન બનાવવું છે, કેવી સુવિધા રાખવી છે એ તમારી કલ્પના, અને એ સુવિધા પ્રમાણે તમે પ્લાન બનાવો ને એ તમારો આઈડિયા, અને પ્લાન પ્રમાણે પ્રયાસ ભેળવો ને તો તમારું મકાનનું સર્જન થાય, તમારું સર્જન છે. એટલે વિચાર, કલ્પના, આઈડિયા અને પ્રયાસ ભળે તો સર્જન થાય. આ વસ્તુને સમજવાની છે. એટલે મારે એ નવો વિચાર આજે 49મો એ આપવો છે. 49મો વિચાર, નવા આઈડિયા હંમેશા કલ્પનામાંથી આવે છે, ભૂતકાળની યાદોમાંથી નહીં. આજનો વિચાર છે. નવા આઈડિયા હંમેશા કલ્પનામાંથી આવે છે, ભૂતકાળની યાદોમાંથી નહીં. હંમેશા વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભૂલો અને કલ્પના કરો ભવિષ્યની, તો એમાંથી નવા આઈડિયા જ આવશે. અને આઈડિયા જ આવશે ને તો સર્જન થશે. મારા દેશને સર્જનની જરૂર છે, ઉત્પાદકતાનો દેશ બનાવવાનો છે, તો આપણે સુખી થશું અને ભારત મહાસત્તા બનશે. અરે નાનકડી વાત કરીએ, હમણાં અમારે સૌરાષ્ટ્રમાં જવાનું હતું બાબાઈ, તો સૌરાષ્ટ્રમાં જવું આમંત્રણ મળ્યું, જો જાણકારી મળે ને એટલે વિચાર આવે કે સૌરાષ્ટ્રમાં જવું છે, આ વિચાર આવ્યો. પણ કલ્પના થઈ ક્યાં જશું, કોને ત્યાં ઉતરશું, ક્યાં ફ્રેશ થશું, એ કલ્પના થઈ. એ કલ્પનામાંથી અહીં જવાય, અહીં ન જવાય, અહીં જવાય, એમ કરતાં કરતાં આઈડિયા જ આવ્યો કે ટ્રેનમાં જઈને ટ્રેનમાં આવીએ. એને બુકિંગ કરાવ્યું અને જઈને આવ્યા ત્યારે આખું પ્રવાસનું સર્જન થયું. આ મનોવિજ્ઞાન છે, આને બરાબર સમજવું જોઈએ. આ આઈડિયાઝ છે, એટલે આ વિચાર આપેલો. અને એનો પેટા વિભાગ આપવો તો એમ કહી શકાય, કલ્પના છે ને, તમારી કલ્પના કેવી છે એના ઉપર તમારા વિકાસનો આધાર છે. એટલે નવો થોટ્સ એનો પેટા વિભાગ એ થાય કે કલ્પના માણસને નવું શીખવા અને જાણવા માટે પ્રેરણા આપે છે, નવું જાણવા માટે પ્રેરણા આપે છે. આ જો Jamnaba Bhavanનું ડ્રીમ જ ન હોત, કલ્પના જ ન હોત, તો આઈડિયા ક્યાંથી આવત? અને એને સર્જન કરવા માટે નવું જાણવાનું, નવું શીખવાનું, આના માટે આપણે દોડતા જ ન હોત. એટલે કલ્પના છે ને નવું જાણવા અને શીખવા માટે આપણને પ્રેરણા આપે છે. અને મેં શરૂઆતમાં કીધું એમ, આ વીજળીની, આ કોમ્પ્યુટરની, આ મોબાઈલની, અરે જો વાહન જ ન શોધાણું હોત તો બળદગાડું લઈને આપણે સુરત ક્યારે આવ્યા હોત? આ શોધ કેવડી મોટી વાત છે. આ માઇક, આ લાઇટ, આ મોબાઈલ, ઘરની એક એક સુવિધા. અને એટલે વિચારનો બીજો તણખો એવું કહેવાનું મન થાય અને માણસે હંમેશા આભાર માનવો જોઈએ, ગ્રેટિટ્યૂડ રાખવો જોઈએ કે શોધ અને સુવિધા એ કોઈની કલ્પનાનું પરિણામ છે. કોઈ પણ શોધ અને કોઈ પણ સુવિધા તમે વાપરતા હો ને, અરે પેન લઈને લખતા હોય તો અહોભાવ થવું જોઈએ કે કોકે આવી કલ્પના કરી હશે ને તો પેન શોધાણી હશે. દિલીપભાઈ, આપણા બાળકોમાં ઘટતું હોય ને તો કલ્પના જ ઘટે છે, ડ્રીમ જ ઘટે છે. કલ્પના થાય ને તો શોધવાનું મન થાય. એટલે કોઈ પણ શોધ આપણે વાપરીએ છીએ, કોઈ પણ શોધ થાય છે, અરે ડૉક્ટર બેઠા છે, ક્યારે કલ્પના થાય છે કે જો પેન કિલર ન શોધાણું હોત તો, બેભાન કરવાની દવા ન શોધાણી હોત તો ઓપરેશન કેમ થાત? શોધ અને સુવિધા એ કોઈ કલ્પનાનું પરિણામ છે. આ પણ આપણે બરાબર યાદ રાખવું જોઈએ. અને નાનકડી વાત કહેવાય ને, મન તો ઘોડા ઘડે. મન કલ્પનાના ઘોડા કરતું હોય છે. ઘોડાને કેટલો દોડાવો, કેમ દોડાવો એ આપણા મનની વાત છે. મન કલ્પનાના ઘોડા કરે, પણ એના માટે છેલ્લું વાક્ય યાદ રાખજો, કલ્પનામાં પ્રયાસ ભળે તો જ નવસર્જન થાય છે, માત્ર કલ્પના નહીં. કોઈ પણ કલ્પના કરો, અહીંયા વૈશાલીબેન બેઠા છે, એણે માત્ર એટલી જ કલ્પના કરી કે મારે બાળકોને વધારેમાં વધારે સ્કોલરશીપ અપાવી, આ કલ્પના છે. તો માત્ર કલ્પના કરવાથી પૂરું થાય નહીં, એણે રાત દિવસ બાળકોને એક્સ્ટ્રા બેસાડી બેસાડીને ભણાવ્યા અને આજે ગુજરાતમાં સૌથી વધુ સંખ્યામાં સ્કોલરશીપ બાળકોને મળતી હોય તો નગર પ્રાથમિક શાળા એ વૈશાલીબેનની શાળામાં મળે છે. તમારી કલ્પના જે હોય એમાં પ્રયાસ ભળે તો જ નવસર્જન થાય. આ બાંધકામ કરતી ટીમ અને સમાજના ટ્રસ્ટીઓ એની કલ્પનામાં જો પ્રયાસ ન કરે તો સર્જન થાય ખરું? અમે અમરેલી સમૂહ લગ્ન કરવા ગયા અને એમાં સવજીભાઈ વેકરિયાએ સ્ટેજ ઉપર બેઠા બેઠા પ્રતાપભાઈ ટર્બો બેરિંગવાળાને નવા 21 લાખના ટ્રસ્ટી બનાવ્યા. એટલે સવજીભાઈને આપણે જોરદાર તાળેથી વધાવીએ. તમારી કલ્પના હોય એમાં પ્રયાસ ભળવો જોઈએ. કલ્પનાના ખોટા ઘોડા દોડાવવાના નહીં, નકર શેખ સલીના સ્વપ્ન એવું એને આપણે નામ તો આપી દીધું છે. આ બધું જ છે આ દુનિયામાં, શબ્દો પણ છે. આપણે ગોઠવીને તમારી આગળ હું રજૂ કરું છું. બસ આ વિચારોના વાવેતરને આપણે એક વખત દુનિયાનું બેસ્ટ પ્રયાસ આપણે પહોંચાડીએ એવી આપ સૌ પાસે અપેક્ષા. Thank you very much.